વાલોડ તાલુકાના અંધાત્રી ધમણિયા ગામમાં દીપડી પાંજરે પુરાઈ. તારીખ 28 સપ્ટેમ્બર રવિવારે વાલોડ તાલુકા ધમણિયા ગામમાં દીપડી પકડવાની સફળ કામગીરી. વાલોડ તાલુકાના ધમણિયા વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસોથી દીપડીના અવર જવર અને પશુના શિકારની ઘટનાઓથી ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો હતો. 28 સપ્ટેમ્બરના રોજ 5થી 6 વર્ષની દીપડી પાંજરે પુરાઈ. ગામના ધારાસભ્ય મોહનભાઈ દ્વારા 28 સપ્ટેમ્બર રવિવારે વાલોડ વન વિભાગના આરએફઓમાં જાણ કરવામાં આવી હતી. વન વિભાગે તાત્કાલિક પગલાં લેતા કેતનભાઈ છોટુભાઈના ઘર પાછળ એક પાંજરું મૂકવામાં આવ્યું. 28 સપ્ટેમ્બર રવિવાર રાત્રે 8:30 કલાકે પાંજરા પાસે દીપડી આવી પકડાઈ ગયેલ. અંધાત્રી ગામના સરપંચે વાલોડ વન વિભાગના આરએફઓને જાણ કરવામાં આવીને તુરંત જ વન વિભાગના કર્મચારીઓ જોનીમ ચૌધરી, અર્જુન ચૌધરી તથા આરસીએસએસજી તાપી બ્રાન્ચના સભ્યો ઇમરાન વૈદ્ય તાત્કાલિક સ્થળ પર હાજર થયા હતા. દીપડીને વાલોડ વન વિભાગની નર્સરીમાં ખસેડવામાં આવી. બીજા બે દીપડા પકડવા માટે તજવીજ ચાલુ છે. કેતનભાઈ છોટુભાઈના ઘર પાછળથી દીપડી પાંજરા પુરાઈ. આ કામગીરીમાં વન વિભાગ અને આરસીએસએસજી તાપી બ્રાન્ચના સભ્યોનો સહયોગ નોંધપાત્ર રહ્યો. ગ્રામજનોની સુરક્ષા અને વન્યજીવના સંરક્ષણ માટે આ સંકલિત પ્રયાસ પ્રશંસનીય છે. Reporter Kartik Valvi, Gujarat update news, Tapi.